હાલો મિત્રો, આજે આપણે કેરીનું અથાણું બનાવવાની રીત શીખીશું, 12 મહિના સ્ટોર કરી શકાય તેવું. તો આપણે માર્કેટથી આજ કેરી લાવ્યા છીએ. તો રાજાપુરીનું પણ બને, દેશી કેરીનું પણ બને અને કેસર કેરીનું પણ આથણું મસ્ત બને. તો અમે આ દેશી કેરી લાવ્યા છીએ, ત્યાં માર્કેટથી જ કપાવી નાખી, ઘરે લાવી અને 4-5 પાણીએ ધોઈને સાફ કરી લીધી છે. જો આપણી કેરી આ ધોઈ નાખી છે, પાણી બધું નિતારી લીધું છે. હવે આપણે એમાં આખું મીઠું અને હળદર નાખીશું બોળા માટે, એટલે 2-3 દિવસ બોળવા માટે. તો તમને આ ડાયરેક્ટ જ બતાવી દઉં, 1 કિલો મીઠું છે તો આપણે આમાં 1 કિલો મીઠું નાખી દેવાનું છે મિત્રો. કિલામાં 100 ગ્રામ જેટલું બચાવવાનું, બાકી કિલો મીઠું આપણે નાખી દેવાનું છે. તો આપણે આટલું મીઠું નાખ્યું છે. હવે 2 થી 3 ચમચી હળદર નાખીશું, મોટી ચમચી 2 ચમચી નાખીશું આપણે હળદર નાખી છે. અને થોડુંક મેં પહેલાં બનાવ્યું હતું તેમાં તો હળદર મીઠાવાળું થોડુંક મીઠું બચ્યું છે, તો થોડું એમાંથી નાખશું એટલે આપણે કિલો મીઠાનું માપ થઈ જાય. આ 1 કિલો મીઠું અને 6 કિલો જેવી કેરી છે મિત્રો આપણી. તો હવે આપણે આ નાખી દીધું છે. હવે આપણે એને હલાવી નાખશું. હવે આને થોડી થોડી વારે હલાવતા રહીશું એટલે મીઠાનું પાણી થઈ જાય અને કેરીમાં ચડી જાય અને ખાટું પાણી છૂટી જાય. હવે આને આપણે 2-3 દિવસ સુધી આમ હલાવ્યા કરશું. આપણી કેરી ગળી જાય ત્યાં સુધી, પીળો કલર આવી જાય ત્યાં સુધી રાખશું. તો આપણી કેરી આ બોળી દીધી છે અત્યારે. હવે આપણું આથણું આ બધું સૂકવી દીધું છે. હવે આપણે એક આ કોલસો લીધો છે, તો આપણે છે ને આ કોલસો વચ્ચે મૂકી દેવું એટલે આપણું આથણું કાળું ન પડે, કોઈની નજર ન લાગે, ઓછાયો ન પડે. આ ગોરડા માણસ કરતા દેશી ટોટકો. આપણા સૂકવા છે તો એટલી વારમાં હવે આપણે આ મેથી ભરડી આપણે એનો સંભાર બનાવવાનો છે. આપણે આ ઘંટલે મેથી ભરશું. આપણે મેથી ઘંટલે ભરડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સંભાર કેવી રીતના વઘારવો, તો જો આપણે સૌપ્રથમ થોડા આપણે ધાણાના કુરિયા લીધા છે 150 ગ્રામ જેટલા. તમે જે તમારે જે નાખવા એ પ્રમાણે નાખવાના, અમે આટલા નાખીએ છીએ. તો આ સૌપ્રથમ આપણે આટલા કુરિયા લીધા છે ધાણાના. પછી આપણે સંભાર જેટલો ખાવો હોય એ પ્રમાણે, કોઈ સંભાર વધારે ખાતું હોય, કોઈ ઓછો ખાતું હોય. અમારે સંભાર વધારે જોઈએ એટલે અમે કિલો 1.5 કિલો મેથીના કુરિયા ઘંટલે ભરડી અને કુરિયા કાઢ્યા છે. તો હવે છે ને આપણે આ મેથીના કુરિયા નાખી દઈશું. મેથીના કુરિયા આપણે આવી રીતના કરી નાખશું, નીચે ધાણાના.
પછી આપણે હિંગ ઉપર હિંગ લીધી છે. આ હિંગ લીધી છે, તો હિંગ આપણે આવી રીતના ચારે બાજુ થોડી થોડી નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું લેવું. તો હિંગની ઉપર આપણે આ મીઠું નાખી દઈશું, એટલે હિંગને બળી ન જાય, એટલે મીઠું આપણે ઉપર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે જે મીઠું નાખવું હોય, આપણે કેરીના કાસરામાં તો નાખ્યું હોય, પણ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. પછી થોડા મરી નાખશું અંદર. પછી આખા લાલ મરચાં નાખશું વઘારમાં. હવે આપણે જો આ તેલ ક્યારનું ગરમ કરવા મૂકી દીધું છે. પછી છે ને આપણે ઘરમાં જુવાર હોય તો જુવારનો દાણો નાખવાનો, જુવાર ન હોય તો મરીનો દાણો આપણે નાખવાનો. તેલ આવી ગયું કે નહીં એમ ખ્યાલ આવી જાય. આપણે નાખીએ એટલે મરીનો દાણો તરત ઉપર આવે, એટલે તેલ આપણું આવી ગયું છે. આ જુવારનો દાણો, જુવારનો દાણો તરત ઉપર આવે તો આપણું તેલ આવી ગયું, નહીંતર હજી કાચું તેલ છે. હજી થોડી વાર આપણે થવા દઈશું. તેલ હજી આવ્યો, હવે આવ્યો તેલ આપણું. હવે થોડી સેકન્ડની વાર છે, તૈયારીમાં છે. હવે આપણું તેલ આવ્યું કે નહીં આપણે જોઈ લઈએ. આ જુવારનો દાણો નાખશું અંદર. આપણું તેલ હવે આવી ગયું છે. તેલ આપણે 2 મિનિટ ઠરવા દીધું છે. હવે થોડીક વરાળ નીકળી ગઈ એટલે હવે આપણે વઘાર કરી નાખશું. જય ગણપતિ દાદા. લે. હવે આપણે આ વઘાર થઈ ગયો છે. હવે આપણે 2-3 મિનિટ આમ રહેવા દઈશું, પછી ખોલીને જોઈએ કે આપણો વઘાર કેમ થયો છે. આ આપણો સંભાર તૈયાર. આપણે નાખી દઈએ બધું તેલ. પાછું આપણે ઢાંકી દઈએ એટલે થોડી વાર પછી આપણે જોઈએ કે આપણો સંભાર કેવી રીતના તૈયાર થઈ ગયો છે. આપણો આ સંભાર છે ને ઠરી ગયો છે, તો આપણે 2 ચમચી જેટલા મરીનો ભૂકો નાખશું. પછી તીખું સ્વાદ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એવું તીખું કરશું. તો આપણે હવે 1 ચમચો મરચાં નાખ્યા છે, વરિયાળી નાખી દઈશું. કલર દેખાય. હવે આપણો આ સંભાર તૈયાર. હવે આપણે થોડી વાર પછી આમાં અંદર કાસરા ભેળવી દઈએ. સંભાર તૈયાર છે.
આપણે આ લાસરા જો શું કહેવાય, કાસરા સુકાઈ ગયા છે. આમાં મીઠું પણ દેખાવા લાગ્યું અને 2 દિવસ સૂકવા એટલે સુકાઈ ગયા છે. આપણા કાસરા રેડી થઈ ગયા છે ને આપણે સંભાર પણ વઘારાઈ ગયો. તો હવે આ થોડુંક તેલ છે ને આપણે ઉપર ઉપરથી પહેલાં લઈ લેશું તેલ, એટલે પછી ભરીને આપણે ત્યારે પછી ઉપર રેડાય એટલે સંભાર બધો અથાણામાં ભળી જાય અને બધો નીચે ન જતો રહે ને એકદમ સરસ થાય હાથમાં. તો આપણે એટલું તેલ લઈ લીધું છે. હવે આપણે આ કાસરા નાખીશું.
મારે તીખું તીખું ખાવું છે.
હે, તીખું તીખું ખાવું છે? ધ્યાન, તીખું તીખું હાથનું ખાવું છે. હાલો આપણે હા, હવે આ સંભાર છે ને આપણે આમાં નાખી દઈશું.
હું નાખ્યું. આવું નાખ્યું.
હા, આ નાખ્યો સંભાર. આપણે હવે આ સંભાર આમાં નાખી દીધો. હવે આપણે એને હલાવી લઈશું. ફોટો ન પાડવાનો. હાલો, હવે આપણું હાથનું બધું મિક્સ થઈ ગયું છે. સંભાર બધો અથાણામાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને એક દિવસ રહેવા દઈશું પાછું, એટલે બધું સેટ થઈ જાય પછી આપણે બોટલમાં ભરશું. તો આપણું આ કેરીનું આથણું તૈયાર. હવે જો આપણું આથણું આ એકદમ આમાં સંભાર ને આ બધા કાસરામાં બધો સંભાર સેટ થઈ ગયો છે. તો હવે આપણે આમાં છે બરણીમાં ભરી લઈશું સંભાર.
બાવું પડે.
હવે આપણું આ જે તેલ આપણે ઉપરથી જે કાઢ્યું હતું એ આપણે હાથનું ભરે ન લાગ્યા આવે ને એટલે ઉપરથી કાઢ્યું હતું. હવે આપણે તેલ કાઢ્યું હતું એ આપણે અંદર આમ રેડી દેવાનું. બીજું તેલ આમાં ભર્યું છે આપણે, બીજું બાકીનું અથાણું એ આમાં રેડી દઈશું. ફોટો પાડી. આપણું આ 12 મહિનાનું સ્ટોર કરવાનું અથાણું તૈયાર છે.
બીજું.
આ કરી.